મિત્રો, અત્યારે આજે એટલે કે તારીખ થઈ છે સાત પાંચ બે હજાર પચીસ અને અત્યારે આપણે હળવદ માર્કેટ યાર્ડમાં છીએ અને ખાસ વરસાદને લઈ અને અત્યારે આપણે ફેસબુક ઉપર મળ્યા છીએ. જે મિત્રો આપણી સાથે જોડાય એને વિનંતી કે કોમેન્ટ બોક્સમાં જણાવજો ક્યાં કેવો વરસાદ જે છે એ પડી રહ્યો છે. અત્યારે આપણે આ માર્કેટ યાર્ડમાં છીએ અને માર્કેટ યાર્ડમાંથી નહીં પણ તમને જે દ્રશ્યો જે છે એ બતાવવા છે. ખાસ વરસાદને લઈ અને આપણે અત્યારે મળ્યા છીએ. ખાસ કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો મિત્રો કે ક્યાં કેવો વરસાદ જે છે એ વરસાદ પડી રહ્યો છે, કારણ કે બે દિવસ પહેલાં પણ જે વરસાદ છે મિત્રો એ વરસાદ હતો હળવદમાં અને આજે પણ બે વાગ્યા છે, બે અને અગિયાર જેવો સમય થયો છે. અત્યારે તારીખ છે સાત પાંચ બે હજાર પચીસ. મેહુલભાઈ સોરિયા, ખાસ કોમેન્ટમાં પણ જણાવજો મિત્રો ક્યાં કેવો વરસાદ જે છે પડી રહ્યો છે, કારણ કે આ કમોસમી વરસાદ છે મિત્રો અને આ વરસાદ જે છે એ ખેડૂતોની સાથે અગરિયાઓને ટૂંકમાં નુકસાનકારક સો ટકા ખરો વરસાદ. બટુકભાઈ જોડાયા છે, બટુકભાઈ કોમેન્ટ કરજો. ગોલાસણમાં વરસાદ નથી દિનેશભાઈ કહી રહ્યા છે, મોન્ટુભાઈ કહી રહ્યા છે કીડીમાં જેવો હતો ગાજવીજ ચાલુ છે. ઓકે, ડુંગરપુરમાં સાંટા છે, જયંતિભાઈ સુરાણી કહી રહ્યા છે, કુવાડવામાં પણ છે, વિપુલભાઈ કહી રહ્યા છે, પાટડીમાં સવારથી ચાલુ છે, શૈલેષભાઈ કહી રહ્યા છે, મહેન્દ્રભાઈ કહી રહ્યા છે ઈસનપુરમાં વરસાદ ફૂલ હતો, સાપકડામાં પવન ઠંડો છે, રાવલ તુષારભાઈ કહી રહ્યા છે, એટલે કદાચ એ બાજુ પણ આવશે. કોમેન્ટમાં ખાસ મિત્રો જણાવજો કે હાલ અત્યારે ક્યાં કેવો વરસાદ છે. મહેન્દ્રભાઈ કહી રહ્યા છે ટવાણામાં પણ છે, મુખીભાઈ પટેલ અજીગઢમાં ચાલુ છે, વિષ્ણુભાઈ ડાભી માલણિયાદમાં પણ છે વરસાદ, જય દ્વારકાધીશ જયદીપભાઈ ચૌહાણ, અશ્વિનભાઈ રાયસંગપુરમાં પણ છે, થાન બાજુ પણ છે, ગોપાલભાઈ ભોજવિયા રાણેક પરથી, ધીરજભાઈ મુનાભાઈ કણજરિયા, સુભાષભાઈ નગવડિયા, રમેશભાઈ મંગળપુરથી છે. ટીકરમાં પણ વરસાદ ચાલુ છે, દીપકભાઈ કેરિયા છે, મુખીભાઈ કેરિયા છે, અજીતગઢમાં ચાલુ છે. તેની સાથે આજે હળવદ વહીવટી તંત્ર દ્વારા એક ખાસ સૂચનાઓ આપવામાં આવી છે મિત્રો, એની પણ વાત કરીએ. અને હમણાં ત્રણ વાગે મામલતદાર, ચીફ ઓફિસર, પીઆઈ ને તાલુકા વિકાસ અધિકારીની એની એક સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ પણ છે સંભવિત યુદ્ધને લઈ અને જે કંઈ મોક ડ્રીલ છે મિત્રો એમાં નાગરિકોની શું જવાબદારી આવે છે. ઓકે, ત્રણ વાગ્યાનો એનો ટાઈમ છે. ખાસ એ પણ એક કહી દઈ કે હળવદ શહેર તથા હળવદ શહેરના તમામ શહેરીજનોને નોટિસ કરી જાણ કરવામાં આવે છે કે સ્વયંભૂ સંભવિત યુદ્ધની સ્થિતિને ધ્યાને લઈ આજ રોજ સાત પાંચ બે હજાર પચીસના બુધવારના રોજ સરકારશ્રીની પૂર્વ તૈયારીના ભાગરૂપે મોકડ્રીલ યોજાશે, જેમાં સાતને પિસ્તાલીસથી આઠને પંદર સુધી તમામ લાઇટો જે છે એ બંધ રાખવાનું આહવાન કર્યું છે. એટલે એ જે એમાં માહિતી આપશે મિત્રો એ તમને જણાવીશું. હળવદમાં વરસાદી વાતાવરણ છે, હરેશભાઈ કૈરિયા છે, રમેશભાઈ કૈરિયા છે, મોરબીમાં પણ છે, કોંઢમાં પણ ચાલુ છે, વિઠલાપરા બાબુભાઈ કૈરિયા છે. આ માર્કેટ યાર્ડથી તમને મિત્રો બતાવીએ. અત્યારે આપણે માર્કેટ યાર્ડમાં છીએ અને અહીં જે છે એ અત્યારે વરસાદ, આ કમોસમી વરસાદ જે છે એ પડી રહ્યો છે. મોરબી, ગુંગણ, કૃષ્ણનગર વરસાદ નથી. ઓકે, ચોરવીરા થાનમાં વરસાદ છે. શામજીભાઈ પ્રભુભાઈ પરમાર કહી રહ્યા છે. અમરાપરમાં વરસાદ ચાલુ છે. મુકીભાઈ પટેલ અગોલા, રાજુભાઈ રબારી રાયસંગપુરમાં વરસાદ ચાલુ છે. સાગરભાઈ સંઘવી હળવદમાં સરા ચોકડી બાજુ વરસાદ ચાલુ છે. એટલે આ કમોસમી વરસાદ હમણાં બે દસની આસપાસ જે છે એ ચાલુ થયો છે. રાતાભેરમાં નથી, જયપાલસિંહ રાજપૂત કહી રહ્યા છે. કિરણભાઈ ઠાકોર ગોલાસણમાં વરસાદ નથી. ઓકે, એટલે આખું આમ વાતાવરણ જે છે એ વરસાદી બન્યું છે. હાલ ભરતભાઈ કહી રહ્યા છે ખોડમાં જોરદાર વરસાદ ચાલુ છે. એટલે ખાસ દરેક મિત્રોને પણ એક વિનંતી, કોમેન્ટ બોક્સમાં જણાવજો ક્યાં આ માવઠું જે છે એ વરસી રહ્યું છે. કોઈ રણમાંથી કોઈ મિત્ર હોય તો રિક્વેસ્ટ મેકલજો, એને આપણે એડ કરીશું, કારણ કે રણની પરિસ્થિતિ જે છે મિત્રો એ આપણે જોઈએ. વિજયભાઈ લીલાપરમાં, ઓકે, ખોડ હાલ ભરતભાઈ, વિજયભાઈ, કેશુભાઈ મંગળપુરથી, ગોલતર ભરવાડ ચુલીમાં વરસાદ નથી. વિષ્ણુભાઈ કવાડિયામાં, ઝેઝરિયા ગણેશભાઈ નરાડીમાં નથી. અનિલભાઈ ટીકરમાં ધોધમાર છે કૈરિયા છે. ગણેશભાઈ કૈરિયા છે પીપળા નથી વરસાદ. હળવદમાં છે, જયંતિભાઈ કૈરિયા છે. સાગરભાઈ ઠાકોર, કરણભાઈ ઠાકોર ઝીંઝુવાડિયા, ગણપતભાઈ જેસડા નથી. વિરાણી એમડી રણમાં નથી. પણ હવે તો વિરાણી હાલે એવું નહીં હોય ને, વાછડા દાદાએ જવું હોય તો રસ્તો હમણાં જ તમારો વિડીયો આમ જોયો કાલ બંધ છે ને બધું. અગરિયાઓનો તમે વિડીયો બનાવીને મેક્યો હતો ને કેવી નુકસાની એ બધું જોયું હતું કાલ. આર કે ઠાકોર કેદરિયામાં છે વરસાદ. ભાવેશભાઈ કણજરિયા કહી રહ્યા છે સાપકડામાં પણ વરસાદ ચાલુ છે. વિશાલભાઈ ત્રિવેદી કડિયાણામાં નથી. અક્ષયભાઈ રણછોડગઢમાં નથી, રણમાં નથી. મેં ઓકે વિરાણી એમડી બધા રણના વિરાણી વિડીયો બનાવે મિત્રો, એટલે એને સપોર્ટ કરતા રહીજો. મયુરભાઈ, રામભાઈ, હરેશભાઈ સિંહોરા કડિયાણામાં વરસાદ નથી. રાઠોડ દેવરાજભાઈ પટેલ, મિતુલભાઈ મોરબી નથી, વરસાદી વાતાવરણ ફૂલ થયું છે. હા, એવું જ હતું, વરસાદી વાતાવરણ થયું પછી જ વરસાદ આવ્યો હમણાં. રાજપૂત મહેન્દ્રસિંહ કોઈબામાં છે, ધાંગધ્રામાં નથી. નવા ઈસનપુરમાં વરસાદ જીવરાજભાઈ કહી રહ્યા છે. કુડામાં નથી, કરણભાઈ કહી રહ્યા છે. ધાંગધ્રામાં વરસાદ કલાક પહેલા હતો એવું કંઈક છે મિત્રની કોમે. કણજરિયા દેવજીભાઈ કંકાવટીમાં નથી. સુખદેવસિંહ ઝાલા અંજાર નથી.
દર્શનભાઈ મયુરનગરમાં છે. હળવદમાં જોરદાર છે. બામપા ભરવાડ કહી રહ્યા છે. મુખીભાઈ પવન સાથે ગાજવીજ સાથે વરસાદ જોરદાર. વિજયભાઈ, હીરાભાઈ, રાહુલભાઈ, દિનેશભાઈ, દશરથભાઈ, રોહિતભાઈ, જીવરાજભાઈ ઈસનપુરમાં વરસાદ ચાલુ છે. કાંતિભાઈ કહી રહ્યા છે. નારાયણભાઈ ગામ સુંદરગઢ છે. ઓકે. મહેશભાઈ જસમતપુરમાં નથી. ભરતભાઈ મેરુપરથી, મહિપતભાઈ પલાસણથી, મુન્નાભાઈ વરસાદ મોરબી કે અજીતભાઈ સિપરા રાણેકપર, અજીત સિપરા ચાલુ છે. ઓકે. આસિફભાઈ ભટ્ટી ટીકરમાં છે. રવિભાઈ, બુધેશભાઈ ઠાકોર ગોલાસણથી, ભરતભાઈ પનારા ચૂંટણીમાં વરસાદ નથી. કરણભાઈ, દિનેશભાઈ અત્યારે કોઈ વછરાજ દાદાએ ન જતા. ઓકે, હા બસ એ જ, કારણ કે હમણાં બે દી પહેલા આવ્યો એમાં ત્યાં છે સાલા. મહેશભાઈ ચિતોડીમાં છે વરસાદ. ભોરણિયા રોનકભાઈ માથકમાં નથી. ગોગજીભાઈ ધાંગધ્રામાં નથી. બુટોડામાં વરસાદ છે. સુનિલભાઈ કૈરિયા છે. મોન્ટુભાઈ કીડીમાં છે. કોંઢમાં વરસાદ ચાલુ છે. સંજયભાઈ કૈરિયા છે. ભવનસિંહ પઢિયાર કોંઢમાં નથી. ઓકે. મયુરભાઈ રબારી સુનિલનગર સુનગરમાં તડકો ગયો કે મિત્ર. ઈશ્વરનગર ચાલુ છે. અલ્પેશભાઈ પટેલ કૈરિયા છે. કોપણીમાં નથી. રાહુલભાઈ, ભરતભાઈ પનારા ચોપણીમાં આવવાની તૈયારી છે તો આવી જવાનું હમણાં. પ્રકાશભાઈ પટેલ હળવદ ટેલિફોન એક્સચેન્જ આગળ ફૂલ વરસાદ છે. ઓકે. કોડિયા રાહુલભાઈ ટીકરમાં નથી. આર કે રાઠોડ, સંજયભાઈ ઠાકોર ભલગામડામાં છે. રાકેશભાઈ ઠાકોર માલડિયામાં છે વરસાદ. રવિભાઈ માલાસણા ખાંભડિયામાં નથી. મનીષભાઈ, નિલેશભાઈ, યોગેશભાઈ, જયુભાઈ, મુકેશભાઈ, રાજેશભાઈ, ગણેશભાઈ ગમારા, ટીનાભાઈ, દિનેશભાઈ કોંઢ નથી. ઓકે. પરબતભાઈ આંબલિયા, નર નારાયણભાઈ, સુરેશભાઈ ગમારા હળવદમાં ફૂલ ચાલુ છે. સુરેશભાઈ કઈ રહ્યા લો. એટલે ખાસ વરસાદને લઈને આપણે બધા મિત્રો મળ્યા છીએ. ખાસ કોમેન્ટમાં જણાવજો ક્યાં કેવો વરસાદ છે. બાબુભાઈ કહી રહ્યા છે દીઘડિયામાં નથી વરસાદ. સંજયભાઈ કહી રહ્યા છે દીઘડિયામાં નથી. કાંજિયા વિઠલાપરા લલિતભાઈ પલાસણમાં નથી. ડાભી જયસિંહભાઈ એંજાર, શામજીભાઈ મોહનભાઈ અમરાપર વરસાદ ચાલુ છે. આ આર કે ચાવડા સાપકડામાં વરસાદ ચાલુ છે. જયદીપભાઈ પરમાર મયુરનગરમાં છે. મુકેશભાઈ માંડલ નથી. મેરુપરમાં વરસાદ ચાલુ છે. કુલદીપસિંહ ખેર કહી રહ્યા છે. ગોગજીભાઈ હળવદમાં છે વરસાદ. હિંગોળામાં પણ છે. બલદેવભાઈ ડાભી કહી રહ્યા છે.
ખાંભડિયામાં નથી, ધનાડામાં છે, બલી બન્ના કહી રહ્યા છે. કુલદીપભાઈ કાઠી બરોડામાં સવારનો છે એવું કંઈક કહી રહ્યા છે. મહેશભાઈ, રણમાં પણ વરસાદ છે. એક બાજુ મીઠાના ભાવમાં પણ મંદી અને બીજી બાજુ અગરિયાઓની સાત મહિનાની મહેનત ઉપર કુદરતે પાણી ફેરવી નાખ્યું, અગરિયાની માઠી દશા છે. સાચી વાત છે. ખાખરેચીમાં નથી વરસાદ, વિપુલભાઈ કહી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં આજે ગરમી છે કહી રહ્યા છે. ઓકે, માંડલમાં નથી. તો ખાસ આપણે વરસાદને લઈ અને બધા મિત્રો મળ્યા છે કે ક્યાં કેવો વરસાદ છે, ક્યાં વરસાદ પડ્યો અને ક્યાં વરસાદ નથી. ઘણા બધા હળવદના ગ્રામ્ય વિસ્તારો એવા છે કે અહીંયા વરસાદી વાતાવરણ બન્યું છે, વરસાદ નથી. તો ઘણા એવા ગામો છે કે ત્યાં વરસાદ છે. એટલે આ કમોસમી વરસાદ છે, પરંતુ હવે એ કંઈ નક્કી નથી થતું, કારણ કે આજથી બે દિવસ પહેલાંની વાત કરીએ તો ખરેખર એવું થતું હતું આપણને કે બહુ ઉનાળો તપે અને વળી પાછી અત્યારે એવું ખરેખર થાય કે આપણે ચોમાસામાં છીએ, કારણ કે વાતાવરણ ગમે ત્યારે પલટી જાય છે. રાઘવજીભાઈ માલણિયા નથી વરસાદ, ટીકરમાં ફૂલ વરસાદ છે, મોચી નાનાભાઈ કહી રહ્યા છે. ચૂંટણીમાં ચાલુ થઈ ગયો થઈ ગયો છે વરસાદ, ભરતભાઈ પનારા કહી રહ્યા છે. અજીતગઢમાં પવન સાથે વરસાદ છે, એસબી ભીમાણી કહી રહ્યા છે. બલીભાઈ બન્ના ધનાડામાં બંધ થઈ ગયો ઘડીક આવીને. ઓકે, નવા ઈશાનપુર નવા જય હિન્દ ગોગજીભાઈ. એટલે ઘણા બધા મિત્રો પણ જોડાયા અને ખાસ વરસાદને લઈને આપણે બધા મિત્રો મળ્યા હતા કે ક્યાં કેવો વરસાદ છે. ઘણી બધી કોમેન્ટ હળવદ અને ખાસ કરીને ધાંગધ્રાના મિત્રોએ બધા કોમેન્ટમાં જણાવ્યું કે ક્યાં કેવો વરસાદ છે ને ક્યાં નથી વરસાદ. જયંતિભાઈ જેઠલોદા રણછોડગઢમાં વરસાદ ચાલુ થવાની તૈયારી છે, એટલે એ બાજુ આવશે. માર્કેટ યાર્ડમાં પાણી કે ફ્રીજ સબ બંધ હૈ, બીપી ગોદારા. હા, રાહુલ રાહુલ મયુરનગરમાં ફૂલ વરસાદ ચાલુ છે. માર્કેટ યાર્ડમાં આવતા હોય ખેડૂતો આવતા હોય, જણસીઓ વેચવા વેપારીઓ હોય, મજૂરો કામ કરતા હોય. પાણીના જે ફ્રીજ મૂક્યા છે એ બંધ છે. વચ્ચે એક બે મિત્રે કીધું હતું એ ચાલુ થાય એનું કંઈક કરશું આપણે મિત્રો, રજૂઆત નહીં. ચીખલીમાં વરસાદ ચાલુ છે. હમણાં જ સાંસદની આયાત તમે કદાચ પાછળ જોયું હશે ઉપરથી ઉતરતા, એની વાત કરશું. ટીકરમાં ફૂલ વરસાદ છે, ઈસનપુરમાં પણ છે. ખેડૂતનો પાક અત્યારે તૈયાર થઈ ગયો છે, હવે આ માવઠાના કારણે બગડશે. સાચી વાત છે. કલ્પેશભાઈ કણઝરિયા, કોંડ વરસાદ છે.
અઠુભા રાજપૂત, રમેશભાઈ રામગઢથી, રાયસંગપુરમાં ચાલુ છે વરસાદ, રાજેન્દ્રસિંહ ચાવડા કહી રહ્યા છે. તો ખાસ મિત્રો આપણે વરસાદને લઈ અને મળ્યા હતા, સંભવિત યુદ્ધની સ્થિતિને લઈ અને મોક ડ્રીલ જે થવાની છે એમાં ખાસ અમારી પણ દરેક મિત્રોને અપીલ છે કે સરકાર તરફથી કે વહીવટી ટૂંકમાં એ એનો જ ભાગ છે ને, એટલે વહીવટી તંત્ર મતલબ ગ્રામ્ય વિસ્તાર હોય તો તલાટી હોય, ચૂંટાયેલા સરપંચ હોય, તાલુકા વિકાસ અધિકારી હોય, સિટી વિસ્તાર છે તો ત્યાં ચીફ ઓફિસર હોય, દરેક વોર્ડમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય. એટલે મતલબ વહીવટી તંત્ર કંઈ પણ સૂચનાઓને આપે મિત્રો તો એનું પાલન કરજો. ઓપરેશન સિંદૂર જે છે એની હવે આપણે બીજી કંઈ વાત નથી કરવી, કારણ કે બધા મિત્રોને ખબર જ છે કે બધું સવારનું હાલે જ છે, આપણે બધા એનાથી વાકેફી માહિતી બધા સુધી છે, એટલે આપણે એક ન આપી તો વાંધો નથી એમ. એક પાર્ટી આપવાની બાકી છે એવોર્ડની, ગોગજીભાઈ ચોક્કસ આપી દે. એટલે ખાસ અમારી પણ દરેક મિત્રોને એ અપીલ છે કે વહીવટી તંત્ર જે કંઈ સૂચના અત્યારની પરિસ્થિતિને ધ્યાને લઈ અને આપે તો એનું ચુસ્તપણે એક આપણે જવાબદાર નાગરિક તરીકે આપણે પાલન કરીએ. તેની સાથે જે લોકો નથી માનતા તેને આપણે સમજાવીએ. ગ્રામ્ય વિસ્તારમાં હોય તો તલાટી હોય છે, બરોબર છે, હસમુખભાઈ કણજરિયા કોઈબામાં છે. અને હમણાં તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, ચીફ ઓફિસર અને હળવદ પોલીસ સ્ટેશનના પીઆઈ, આ ચારેયની વચ્ચે એક પ્રેસ કોન્ફરન્સ પણ થવાની છે. એટલે એની જે કંઈ માહિતી છે મિત્રો એ પણ તમારા સુધી પહોંચાડીશું. અને ખાસ અમારી પણ દરેક મિત્રોને એ એક અપીલ છે કે એવા વિડીયો કે જે આપણને ખરેખર ખબર નથી અને આપણે ઇન્સ્ટામાં મેકતા હોય, ફેસબુકમાં કે યુટ્યુબમાં કે વોટ્સએપમાં કે બીજી જે કંઈ સોશિયલ મીડિયાની સાઇટ આવે એના ઉપર આપણે જોયા જાણ્યા વગર આપણે વ્યૂહર માટે થઈ અને મૂકતા હોય તો એવું ન કરતા, કારણ કે વિડીયો કદાચ અહીંનો ન હોય, બહારનો ક્યાંકનો હોય, ખોટી માહિતીને જાય, ખોટા ઇસ્યુ બને, એટલે ખાસ એમાં ન પડતા. જે ખરેખર જે કંઈ માહિતી તમારા સુધી પહોંચે, એવું નથી કહેતા કે અમે જે માહિતી પહોંચાડી તમારા લગી બધી પાકી જ હોય, કારણ કે ક્યારેક અમારી પણ ભૂલ થઈ જાય. અમે કંઈક એવા વ્યૂહરની લાલચમાં કોઈ એવા વિડીયો કે એવા મેકી દઈએ તો વળી પાછી માફી માંગવી પડે અને પછી કાઢવો પડે ને, એટલા માટે આપણે એનાથી આઘા જ રહી છે કે એમાં બહુ નહીં પડવાનું. જે કંઈ માહિતી છે એ માહિતી જવાબદાર જે વ્યક્તિઓ છે એ આપે અને પછી જ આપણે એને શેર કરવાની, એટલે લોકો સુધી પણ ખોટી માહિતી ન પહોંચે એની પણ ધ્યાન રાખવી ખાસ.
અને આ પરિસ્થિતિ જે છે એ બધા એની નજરની સામે છે, બધા ટીવીને પણ બધા મિત્રો જોતા હશો. થયા હતા આપણે વરસાદને લઈને ભેગા, પણ આ એક મહત્ત્વની વાત છે મિત્રો, એટલે એ પણ તમારા સુધી પહોંચાડવી જરૂરી છે. જે મિત્રોને કદાચ કોઈને ન ખબર હોય તો એના સુધી એ માહિતી પહોંચે, નહીંતર અત્યારે તો લોકો જાગૃત પણ એટલા છે એટલે એના સુધી માહિતી બધી પડે પડની પહોંચી જતી હોય છે. જુનેદભાઈ કિંગ, વેગડોમાં ચાલુ છે વરસાદ. ઓકે સુરેલા આનંદભાઈ, તો હમણાં ત્રણ સાડા ત્રણે મિત્રો મળી છે. તાલુકા વિકાસ અધિકારી, ચીફ ઓફિસર, મામલતદાર અને પીઆઈ શું કહે છે? મોકડ્રીલ જે સંભવિત યુદ્ધને લઈને મોકડ્રીલ જે થવાની છે કે માની લો કે યુદ્ધ થાય તો કેવી પરિસ્થિતિ થાય, તેની માટે આપણે જવાબદાર નાગરિક તરીકે આપણી શું ફરજ છે, આપણે શું કરી શકીએ, એની માટે થઈ અને આખી મોકડ્રીલ જે છે મિત્રો એ થવાની છે. એટલે એને લઈ અને આપણે મળીશું, એ જે કંઈ માહિતી આપે મિત્રો એ માહિતીનું પાલન કરીએ એ પણ આપણી એક ફરજ છે. મયુરનગરમાં નદી પર પુલ ક્યારે થશે? વરસાદ આવ્યો જયદીપભાઈ કહી રહ્યા છે, વચ્ચે વાત તો થઈ હતી, મંજૂર થયો છે, થઈ જાય છે, ઉપાધિ ન કરતા. આભાર મિત્રો જે અમારી સાથે જોડાયા તમામનો.